કોળી પટેલ સમાજ ટ્રસ્ટ સુરત જિલ્લા દ્વારા આયોજિત 18મો સમૂહ લગ્ન શ્રી ચિરોતરિયા લેઉવા પાટીદાર સેવા સમાજ ભવનની વાડી, ગંગાધરા ચાર રસ્તા ખાતે ભવ્ય રીતે યોજાયો હતો. આ સમૂહ લગ્નમાં કુલ 13 નવદંપતીઓએ વૈવાહિક જીવનમાં પ્રવેશ કરી પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ સમૂહ લગ્ન યોજવાનો મુખ્ય હેતુ સમાજમાં પરસ્પર સહકાર, પ્રેમ અને એકતાની ભાવના વિકસાવવાનો તેમજ ફિઝુલ ખર્ચા, સામાજિક કુરિવાજો અને આર્થિક ભાર ઘટાડવાનો રહ્યો હતો. સમૂહ લગ્નથી સામાજિક સંગઠન મજબૂત બને અને સમય અને ખર્ચનો બચાવ થાય છે અને સમાજ સમાનતા તથા એકતાનો સંદેશ સમાજમાં વ્યાપે છે. સમૂહ લગ્નના મહાયજ્ઞમાં જોડાયેલા સમાજ સેવાની સુહાસ ફેલાવી એ જ સમાજની સાચી સેવા હોવાનું આયોજકોએ જણાવ્યું હતું.
રહેવાનું કાનિયા ફળિયા, તાલુકો મહુવા, જિલ્લો સુરત.
ચાલો રાધાબેન, આપી દેજો.
મારો સમૂહ લગ્નનો હોદ્દો છે સમૂહ લગ્નના પ્રમુખશ્રી. આજ રોજ કોળી પટેલ સમાજ ટ્રસ્ટ 18મો સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. એ અમે કારોબારી મળી, કેબિનેટ કક્ષાના હોદ્દેદારો તેમજ ગામના પ્રતિનિધિઓ તેમજ મારા વડીલો સાથે મળીને મિટિંગ લઈને અમે આ સમૂહ લગ્નનું આયોજન કર્યું હતું.
ત્યાર પછી ગંગા સ્વરૂપ પુષ્પાબેન કેશવભાઈ પટેલ, શ્રીમતી વર્ષાબેન સતીશભાઈ પટેલ, ચરખા સાડી સાડી લઈને આવજો.
આયોજન રૂપે અમે દર વર્ષે આ સમૂહ લગ્નનું આયોજન કરીએ છીએ. તેમાં ગામો ગામથી ઘણા ગામોનો સહકાર મળી રહે છે, દાન આવે છે અને એ દાનનો ઉપયોગ અમે સમૂહ લગ્નમાં કરીએ છીએ કે જેવો કે દીકરીઓની કન્યાદાનની વસ્તુઓ લગભગ 55થી 60 જેવી વસ્તુઓ અમે આપીએ છીએ અને એ કન્યાદાન ભેટ રૂપિયા આપીએ છીએ. અને આવા નવા સમૂહ લગ્ન અમે કરતા રહીએ. અને શ્રી સંત આજે મેહુલભાઈ સંત શ્રી ખેરગામ વાલા આજ રોજ પધાર્યા હતા, જે વર કન્યાને આશીર્વાદ વચન આપ્યા હતા.
2 મિનિટ ઉભા રહેજો, 2 મિનિટ ઉભા રહેજો લાલુભાઈ.
તેવા જ ભાજપના મહાનુભાવો, કાર્યકરો, સંસદ આવ્યા હતા અને દરેક કન્યાઓને
ચાલો, સાડી ચાલુ કરાવજો. ત્યાર પછી શ્રીમતી નિકિતાબેન શૈલેષભાઈ પટેલ વાઘેલ, પલસોઈ ટ્રોલીબેગ.
આશીર્વચન આપ્યા હતા. અને આશીર્વચન આપીને તેઓ આ કોળી પટેલ સમાજને એક સમૂહ લગ્નની વ્યાખ્યા સમજાવીને આપી હતી કે ભાઈ, સમૂહ લગ્ન કરવા જ જોઈએ.
શૈલેષભાઈ હસ્તકમાં છે કે નરેન્દ્રભાઈ છે?
સમૂહ લગ્ન કરવાથી કે સમાજને ઘણો બધો ફાયદો થાય છે.
2 મિનિટ ઉભા રહેજો, વેઇટ કરજો.
કેવો કે એક તો આપણે નાણાંની બચત થાય છે. ધારો કે આજે 13 જોડા સમૂહ લગ્નમાં અમે નક્કી કર્યા તો લગભગ 26 જગ્યાએ લગ્નમાં જવું પડે, તો એ સમાજને એક બહુ મોટો ફાયદો છે. ખર્ચા બચે, આવા મોંઘવારીના સમયમાં ખર્ચા બચે એ બહુ મહત્ત્વનું છે. અને એવી જ આ અમે મિટિંગ લઈને આ પ્રસંગો હલ્લા હુલ્લથી ઉજવીએ છીએ અને ધામધૂમથી ઉજવીએ છીએ. જે વસ્તુ આપીએ તે કન્યાને એ લોકોના ઘર વખરી પૂરેપૂરું ભરાઈ જાય, ઘરમાં સંતોષકારક વસ્તુ મળી રહે અને દરેક સમાજના મહાનુભાવોનો, વડીલો, ભાઈઓ, બહેનોનો આ સમાજમાં ખૂબ મોટો સમય બચે છે. બસ, અસ્તુ.
નરેન્દ્રભાઈ, ચાલુ કરજો.
રમેશ ખંભાતી, Divyang News, Palsana, Surat.